એની પર કામ ચાલી રહ્યું હોય ત્યારે સંકલનના ભાગ રૂપે પાણી પુરવઠા ખાતા ને ગટર ખાતા ને ગેસ ખાતા ને એ લોકો ઇન્ટિમેટ કરતા હોય છે કે તમારે જે ખોદવાનું હોય એ ખુદી નાખો તો આ ખોદતા નથી અને જેવો રોડ બની ગયો જેવું એની પર કાર્પેટ થઈ ગયું જેવું એની પર એસી થઈ ગયું આ કોન્ક્રીટ થઈ ગયું ઇવન કોર ટેસ્ટ કરી ગયા રોડની સ્ટ્રેન્થનો હજી ખાલી ચેમ્બરો જ ઊંચી કરવાની બાકી છે અને પાણી પુરવઠા ખાતા આવ્યું અને આ રોડની વચ ખૂબ મોટું ખોદી નાખ્યું કયા કારણસર ખોદ્યું અને કયા કારણસર પૂરી દીધું પાંચ મિનિટ ખુલ્લું રહ્યા દીધું ને દસ પાંચમી મિનિટે પૂરી દીધું તો આ કોઈ કારણ વગરનું છે આના માટે જવાબદાર કોણ આ નવો નક્કો રોડને તોડી નાખ્યો હવે નવા જેવો તો બનવાનો નથી આ તો જાણે નવું ખમીસ ખરીદ્યું અને બીજે દાળથી થેગડા વાળું પહેરવાનું એવી હાલત આ રોડની કરી નાખી તો આને માટે જવાબદાર કોણ ને જવાબદારો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી શું એ પણ એક સવાલ છે